Amreli લેટરકાંડમાં દિલીપ સંઘાણીએ પત્ર લખ્યો છે. હવે આ પત્ર મુદ્દે કોંગ્રેસ નેતા વિરજી ઠુમ્મરે પ્રતિક્રિયા આપી છે. દિલીપ સંઘાણીના પત્રને સમર્થન આપ્યું છે. કૌશિક વેકરિયા, એસપી અને પીઆઈનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે તેવું વિરજી ઠુમ્મરનું કહેવું છે. નિવૃત્ત જજની અધ્યક્ષતામાં તપાસની પણ માંગ કરવામાં આવી છે. સરઘસમાં સાથે રહેનારા નેતાઓનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે તેવું પણ પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મરનું કહેવું છે. અમારા સાંસદ હજુ ધમકીભર્યા શબ્દોમાં વાત કરે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. વધુમાં કહ્યું, આ કૃત્યો કોઈકના ઇશારે થઈ રહ્યા છે.
મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાને લખ્યું છે કે કૌશિકભાઈ કોટડીએ ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો લેવામાં આવે છે. તમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને તમે પકડી પૂરી દીધા. જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમણે કહ્યું, પોતે હાથ દેખાડીને એમ કહ્યું કે મને પૂછવામાં આવ્યું કે બોલ આમાં દિલીપ સંઘાણી છે, એમ કરીને પટો માર્યો. બોલ આમાં કાછડિયા છે, એમ કરીને પાછો પટો માર્યો. બોલ આમાં ઉધાર છે, એમ કરીને પાછું મને હાથમાં પટો માર્યો. મારે આ નિશાન દેખાડી રહ્યો છે. બોલ આમાં અશ્વિનભાઈ સાવલિયા છે, મુકેશભાઈ સંઘાણી છે કે શેખવા છે, એવી વાતો કરી કરીને એને મારવામાં આવ્યો. કયા પ્રકારનું આ રાજકારણ ચાલી રહ્યું છે? કયા પ્રકારની આ લોકશાહી ચાલી રહી છે? અંગ્રેજ શાહીમાં પણ આ પ્રકારના, રાજાશાહીમાં પણ આવા કોઈથી કોડા મારવામાં નહોતા આવતા. એ રીતે એક યુવાનને, હું મનીષને ઓળખતો નથી, પરંતુ યુવાનને મારવામાં આવ્યો, પાયલની હાજરીમાં મારવામાં આવ્યો. અને જે પ્રકારનું કૃત્ય થયું છે એ નાલેશીભર્યું કૃત્ય છે, અમરેલી જિલ્લાની આબરૂને ધૂળ ધાણી કરનારું કૃત્ય છે. અને છતાંય સાંસદ સુરદેવને ફાંકા ફોજદારી કરે છે કે માપમાં રહેજો. શું માપમાં રહેવાનું છે? તને તો કોઈ ખબર પડતી નથી, તને વાંચતા નથી આવડતું, તને લખતા નથી આવડતું. હમણાં કોઈ રાણપરિયા એમના ગામના એ કહ્યું કે માત્ર માવા નહીં પણ બીજા બધા શું ધંધા કરે છે, તમારા ગામના વ્યક્તિ બોલ્યા છે ત્યારે.